નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee 24 Kalak અને આપની સાથે હું છું સોનલ. બુલેટિનની શરૂઆત કરીશું મહત્વના સમાચારથી. તો છોટાઉદેપુર જિલ્લાની સૂક્તા નદીમાં ઘોડાપૂર આવ્યું છે. જિલ્લાના સરહદી વિસ્તારના બોરદલી ગામ પાસેથી પસાર થતી સૂક્તા નદીમાં ઘોડાપૂર આવ્યું છે. સતત પડી રહેલા વરસાદથી નદીમાં નવા નીરની આવક થઈ છે. સૂક્તા નદી બે કાંઠે વહેતી થઈ છે. છોટાઉદેપુરની સૂક્તા નદીના દ્રશ્ય છે. લોકોને નદી કિનારે ન જવા માટેની પણ અપીલ કરવામાં આવી રહી છે. વરસાદથી નદીમાં નવા નીરની આવક થઈ છે. નદી બે કાંઠે વહી રહી છે. છોટાઉદેપુરમાં વરસાદી માહોલથી નદીઓ બે કાંઠે. છોટાઉદેપુરની ઓરસંગ નદી બે કાંઠે થઈ છે. ઉપરવાસમાં વરસાદને કારણે ઓરસંગમાં ઘોડાપૂર આવ્યું. છોટાઉદેપુરના ચેકડેમ પણ ઓવરફ્લો થયા છે. તો છોટાઉદેપુરની ઓરસંગ નદીના દ્રશ્ય છે કે જ્યાં નદી બે કાંઠે વહી રહી છે અને આ સિવાય ચેકડેમ પણ ઓવરફ્લો થયા છે. છોટાઉદેપુરમાં સાંબેલાધાર વરસાદ પડ્યો છે અને આ વરસાદને કારણે, સતત વરસાદી માહોલને કારણે નદી નાળાઓ છલકાઈ રહ્યા છે. તો મહેસાણાના ધરોઈ ડેમમાં પાણીની આવક થઈ છે. ધરોઈ ડેમમાં જળ સપાટીમાં વધારો થયો. ધરોઈ ડેમમાં 83.89% પાણીનો જથ્થો છે. ધરોઈ ડેમની સપાટી 617.74 ફૂટ પર પહોંચી. ધરોઈ ડેમની કુલ સપાટી 622 ફૂટ પર છે. હાલ ડેમમાં 2292 ક્યુસેક પાણીની આવક થઈ છે. તો મહેસાણામાં સતત વરસાદ પડવાને કારણે ધરોઈ ડેમની સપાટીમાં વધારો થયો છે. ધરોઈ ડેમની કુલ સપાટી 622 ફૂટ પર પહોંચી છે.